હાલો નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો સરગવો અને આજે આપણે વાત કરીશું સરગવાના છોડ વિશે. સરગવામાં કેવો ફાલ આવે અને કેવી સિંગ આવે. હવે તમે જોઈ શકો છો આપણી વાડીએ સરગવો છે. આ સરગવાની સિંગ છે. હવે આમાં સિંગ ચાલુ થઈ ગઈ છે. અત્યારે ભાવ છે સરગવાનો બે હજારથી પચીસો રૂપિયા વીસ કિલોનો, મતલબ કે મણનો. સરગવામાં પણ થોડુંક પાછેતરો ફાલ છે. એનું કારણ એવું છે કે આપણે વરસાદ પાછેતરા થયા હતા, એના માટે પાછેતરો ફાલ આપણે આવ્યો હતો, આગેતરો ફાલ ખરી ગયો હતો. હવે આમાં બિલકુલ ઉત્પાદન ચાલુ થઈ ગયું છે. શીંગું પણ એકદમ સરસ છે. આપણી પાસે બી છે એ જોરદાર છે. આ સિંગ છે એ દોઢ બે ફૂટની થાય છે. તમે જોઈ શકો છો સિંગ બે ફૂટની હોય છે. આપણી પાસે જે બી છે તે, જો તમારે બી જોતું હોય તો જરાક કોમેન્ટ કરજો, કારણ કે હું તમને બિયારણની સિંગ બતાવું. આ સિંગ છે એ બિયારણ માટે રાખી દીધી છે. અત્યારથી આપણે સારી સારી તેનું બી થઈ જાય. આ સાઈડ જુઓ, એક સિંગ અહીંયા છે મોટી, એ પણ બિયારણની છે. અને બિયારણ તમારે જોઈ તો કોમેન્ટમાં તમારો નંબર લખજો, થશે એટલે આપણે સામેથી ફોન કરશું દરેક મિત્રોને કે ભાઈ તમારે લેવું હોય તો ક્યાં આવવાનું. મારું ગામ છે ચોરવીરા થાન, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. આપણે સરગવાની ખેતી પાંચ દસ વીઘાની કરવી છે. પાંચ દસ વર્ષના અનુભવ છે. અને વિડીયો ગમ્યો હોય તો જરાક ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તાકે તમને અવારનવાર આવા નવા વિડીયો બતાવીશ. અને આ છોડ છે એક નોખો છોડ છે, આખો અલગ જ શેઢે છોડ છે. તેમાં આપણે આખું બિયારણ જ રાખવાનું હોય, તેથી આપણે બિયારણ ચાલુ કરી દીધું હોય. અને આપણી પાસે બિયારણ એક નંબર ક્વોલિટી છે અને આખું વર્ષ આમાં શીંગું સતત ચાલુ રહે છે. ફાલ પણ આવે છે, ફાલ જલ્દી આવી જાય. બીજાને હજી ફૂટવાનું ચાલુ થાય, આપણે સિંગ ચાલુ થઈ જાય, જેથી કરીને આપણને આગેતરો ભાવ મળી જાય છે. આપ જોઈ શકો છો આખો સરગવો આપણો. આ બાજુ આપણે જીરાનું વાવેતર કર્યું છે. જીરામાં પાણી પૂરું કરી દીધું પહેલું કોરવાનું. આ બાજુ આપણે ઘઉં શિયાળુ જાહેર પશુ માટે અને થોડુંક જીરું વાવવાનું સાત વીઘામાં. સાત વીઘાનું વાયુ છે જીરું, આપ જોઈ શકો છો.
ને આપણે હવે જોવા જવાનું છે ખેડૂત મિત્રો કે જીરું ઉગ્યું છે કે નહીં. જે પાંચ છ દી પહેલાં પાણી ચાલુ કર્યું હતું તેમાં જોવાનું છે જીરું ઉગ્યું છે કે નહીં. આપણે હવે જોઈશું. વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો કે જીરું કેટલા દિવસે ઉગે એ આપણે લાઈવમાં જ જોઈશું, રિયલમાં જ જોઈશું ચાલુ વિડીયો એ. અને જીરું છે એ આપણે પહેલાં ઉગવાનું ચાલુ પાળી ઉપર થાય કે પાળી પહોંચી હોય ત્યાં દાણો પડ્યો હોય તો જલ્દી ઉગે, અથવા તો પાળીની નેખમમાં. અને જીરું ઉગવાનું ચાલુ થાય પછી બીજું પાણી આપવાનું, ત્યાં સુધી નહીં આપવાનું, એક પાણી પીને મૂકી દેવાનું. એટલે અત્યારે વાતાવરણ થોડુંક ઠંડુ થઈ ગયું એટલે જીરું એક પાણી પાછું એટલે લગભગ નીકળી જાય છે. જે મિત્રોને જમીન છે એ લોટ કે મતલબ કે કાળી જમીનને વધારે ભેજ રહેતો હોય તેમાં બે પાણીએ કમ્પ્લીટ જીરું ઉગી જાય છે. એક પાણીએ તો તેનો કોંટો ફૂટી જાય છે અને બીજા પાણીએ સંપૂર્ણ નીકળી જાય. જેને ઢાળવાળી જમીન હોય રેતાળ તેને બે ત્રણ પાણી પાવા પડે છે. હવે આમાં આપણે અગાઉ પાણી પાયું હતું છ સાત દી પહેલાં, એટલે આપ જોઈ શકો છો હજી તો ક્યાંય દેખાતું છે નહીં અને જીરું હજી નથી દેખાતું. એટલે હવે બે દિવસ પછી દેખાશે. આમાં છ દિવસ થયા પાયું હોય. અને બાજુમાં આપણે ભાગમાં થોડીક વરિયાળી વાવી છે સાત વીઘાની પડખે ને પડખે, એ પણ આપણે બીજા વિડીયોમાં જોઈશું. અને વરિયાળી કેવી રીતે વાવવી, કેટલા અંતરમાં વાવવી એ પણ હું તમને બતાવીશ વિડીયોની અંદર, એટલે ખાસ જોતા રહેજો. આપણે હવે આમાં મગફળી વાવી હતી એટલે આ જમીન થોડીક સુકાય એટલે આમાં આંટો મારવાનો હોય, કપા વીણાઈ જાય ને એટલે ઉપર રહી મગફળી વીણી લેવાની. હા, વીણ્યા પછી તે મગફળીનું આપણે તેલ કઢવી લેવાનું મિની ઓઇલ મિલમાં જઈને, ઘાણે જઈને, એટલે તેલ પણ આપણે ઘરનું થઈ જશે. અને જો વિડીયો ગમ્યો હોય તો ચેનલને જરાક સબસ્ક્રાઈબ કરી નાખજો અને ખેડૂતનો દીકરો છું ને ખેડૂત તરીકે મદદ કરજો. જય જવાન, જય કિસાન.